તારી જ બોલવામાં કંઈ ભૂલ થઈ હશે, કૃષ્ણ ના સાંભળે, એવું તો ક્યાંથી બને? તે તારા પ્રાણ જ નહીં રેડ્યા હોય પ્રયત્નોમાં, કૃષ્ણ હાથ ન લંબાવે, એવું તો ક્યાંથી બને? તારી શ્રદ્ધા પર તારી શંકાના વાદળો હશે, કૃષ્ણ કૃપા ન વરસાવે, એવું તો ક્યાંથી બને? પ્રેમથી નહીં ધરી હોય તે તારા જીવનની ફળશ્રુતિ, કૃષ્ણ ના અપનાવે, એવું તો ક્યાંથી બને? તારો અહંકાર તો નહીં આવ્યો હોય ને વચ્ચે, કૃષ્ણ દર્શન ના આપે, એવું તો ક્યાંથી બને? કૃષ્ણ ના સાંભળે, એવું તો ક્યાંથી બને? કૃષ્ણ હાથ ન લંબાવે, એવું તો ક્યાંથી બને? કૃષ્ણ કૃપા ન વરસાવે, એવું તો ક્યાંથી બને? કૃષ્ણ ના અપનાવે, એવું તો ક્યાંથી બને? કૃષ્ણ દર્શન ના આપે, એવું તો ક્યાંથી બને? કૃષ્ણ ના સાંભળે, એવું તો ક્યાંથી બને?